આમાં શું છે કાંઈ?
રીંગણા.
રીંગણા ઓળો કરવાનો છે આજે. તારે ઓળો ખાવાનો છે? ખાવાનો છે ઠે. હેલો ફેમિલી, સીતારામને જય માતાજી બધાને. આ આપણો 11મો વિલોગ છે અને પાછલા 10 વિલોગ મૂક્યા પણ બધામાં સપોર્ટ સારો મળ્યો છે આપણને, એથી કરીને બીજા વિલોગ બનાવવાનું મન થાય છે, પણ બનાવીએ છીએ. હાલો તો ઘેરે જઈએ, ઓળો બનાવવાનો પ્રોગ્રામ છે. હાલો તો જોવા જઈએ. ઓળો બનાવવાનો પ્રોગ્રામ છે પણ રીંગણા તો આપણી ઘરની વાડીના જ છે, જોઈ શકો છો તમે. જો મોટા મોટા રીંગણા છે, આ બધી રીંગણી છે. તો હાલો મારા પપ્પા છે કે અહીંયા જઈ અને જોઈ કેવા ઓળા બને છે. હાલો તો રીંગણા શેકવાની તૈયારી થઈ ગઈ છે અને રીંગણા શેકાય છે. મારા પપ્પા રીંગણા શેકે છે. આમાં શું શેકાય?
રીંગણા.
રીંગણા ઓળો કરવાનો છે આજે. તારે ઓળો ખાવાનો છે? ખાવાનો છે ઠે. રીંગણા સાથે શીંગના પણ ઓળા પડ્યા હતા. હાલો બધા ખાવા. બધા બેસી ગયા છે છોકરા. અમારા પપ્પા કાઢે છે ઓળા. હાલો તો ફાઇનલી ઓળા તૈયાર થઈ ગયા છે અને હાલો હવે ફોલી નાખીએ. હાલો તો આપણે ઓળા બધા ફોલી નાખીએ ફટાફટ. હાલે બેટા ઓળા ફોલાય તો. અને મેડમ કરી રહ્યા છે રોટલા. રોટલી કરી નાખી છે અને રોટલા કરવાની તૈયારી છે. અને આપણે ઓળા ફોલવાના છે, ડુંગળી મોળવાની છે અને ટમેટા મોળવાના છે. હાલો તો મોળી નાખીએ. ઓળો બોળો ફોલીને ટમેટા બમેટા નાખીને બધો ઓળો થઈ ગયો છે રેડી. હાલો તો રોટલા, ઓળો અને ચટણી ખાવા અને ખાઈને પછી જવાનું છે ડાયરેક્ટ કારખાને. આપણે મેડમે અને બધા ખાવાની બબાટી બોલાવી છે ઓળાની અને આપણે થઈ જાય છે મોડું કારખાને. હાલો તો ફટાફટ જવા દઈએ. વાગી ગયા છે 8:30 ઉપર થઈ ગયું છે.
સો ફાઇનલી આપણે કારખાને પહોંચી ગયા છીએ અને કારખાનામાં કેવી ડિઝાઇન હાલે તમને બતાવું આગળ. હાલો તો જઈએ અને જોઈએ ડિઝાઇન કેવી હાલે છે કારખાનામાં આજ તો. આવી કંઈક ડિઝાઇન હાલે છે અમારા કારખાને. તો હાલો કામે ચોટી જાય. સો ફાઇનલી વાગી ગયો છે 1 ને હાલો બધા ખાવા. ખાવામાં છે રોટલી, ટમેટાનું શાક છે, છાશ છે અને ચોળાનું શાક છે. હાલો બધા ખાવા. સો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ કારખાનાની બહાર અને 10-15 મિનિટનો આરામ છે અને પછી સોટી જવાનું છે કામે. તે ડાયરેક્ટ મળીશું સાંજે. સાંજે તો આજ તો ટાઈમ લગભગ મળે તો મળે. હાલો તો બાય બાય. સો ફાઇનલી વાગી ગયા છે 7:30 ને આપણે જવા દઈએ ઘેરે. તો આપણે કારખાનેથી આવ્યા છીએ અને વાગી ગયા છે 8 અને હાલો બધા ખાવા. ખાવામાં છે ભીંડાનું શાક છે, રોટલા, છાશ ને આ ત્રણ માણસો જો ખાવા બેસી ગયા છે. તો હાલો બધા ખાવા. તો હેલો ફેમિલી, આ વિડીયો અહીંયા સુધી તે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો બાય બાય અને જય માતાજી.